બે બે રાખો. ને ચિંતા ઉતરવાનું. વાડી ચિંતા છે મારા ભાઈબંધની. હલો.
હા બોલ ભાઈબંધ.
લા ભાઈબંધ, વાડી ને પાયરી તારી મેં.
એટલે હું કહું, એટલે મોટરસાયકલ નહીં ને આડોશ પાડોશમાં અહીંયા છે, એકાદાને પૂછી જો ને.
હા, કોક ને પૂછે પૂછે આવતો રહું.
સારું, હાલ આવજે.
એ હા. આ પોપટિયાની વાડી કઈ બાજુ છે? આમ કોક હેલું આવે હે, હા પૂછ જવું. હે ભાઈ, લા ઓલા પોપટિયાની વાડી ભારી?
હા, તમે કોણ?
એટલે હું એનો ભાઈબંધ હું, આમ બહારથી આવું શેટેથી, આમ સિટીમાંથી.
એની વાડી તો ભારી છે.
તો મને વાડી દેખાડો ને, હું ભૂલો પડ્યો, એની વાડી ના ચડતી એની નવરો ના લેવા આવે એમ નથી.
તો હાલો માર વાડી જતા ખરા બપોરનો ચા પાણી પીવી. હાલો કંઈક ટાટું બાટું મગાવી.
એટલે એ તડકો ઘણો હે.
હાલો હાલો માર ઘરે હાલે છે.
તમારી વાડી કેટલે છે?
હા અહીંયા છે થોડીક જ આડી, 2-3 કિલોમીટર છેટી.
એટલી બધી હે?
હા
હાલો તાર હૈલાજી તડકાના, બીજું હું.
હાલો હાલો.
ના, તમારું નામ શું હે પાછું?
મારું નામ અમથો.
ન એમ તો હે.
હા
આને શું કહેવાય આ?
કઈ નહીં, તમે ખાટલા બેહો, ટાઢા થાવ થોડા.
આટલે
એલા આને કઈ ખબર ન પડતી ને પૈસા મારે હારે થોડાવે હે, પૈસા લેવા જઈશે. લાનો હતી એવી નંબરનો વાપરો.
હા, તડકો બહુ હે મજો. આઈજક નો જઈશ ઓલા વાડીએ, આમ ઓલા. એટલે હા, જો તડકો બહુ હે.
બેહો બેહો. બહુ હે.
હું કહું ચા બાત મુકાવો તમારા બૈરાને કોને?
એટલે મારે ચા બૈરું હે.
ના હોય વાંઢા હો.
હા એટલે
મને તો આજ ખબર પડી. તો પાણી પી દો હવે, તરેશ બહુ લાગી, ટાઢું પાણી મગાવો.
હા હાલો ટાઢું પાણી પી દઉં. હવે આ ટીકડી અંદર નાખી દઉં અને બે હોંશ કરી નાખું. પૈસા સામે હાલીને મારે પગે આવે. તમે જો હતી એવી નંબરનો પ્લાન વાપરો હે, ફેલ ન જ થાય. હાલો હાલો પાણી પીવો.
લાવો પાણી, ટાઢું હે ને?
હા હા ટાઢું. અરે બોરાન પાણી હોય. બે હોંશ થઈ ગઈ. હા હા હવે હાલ, હવે મજા આવશે, પૈસા લઈશ હું.
હા, મારા ભાઈબંધ હવાઈનો ફોન કર્યો, હજી જીમ નો આવ્યો. લાય ફોન કરવા દે.
ફોન ને ઉપાડતો ને અમથાન વાડીએ બાડીએ છેક નીકળ્યો છે ને કદાચ છે ને એને પૂછવા દે, એને પૂછપરછ કરવા દે. એટલે આ લે આમ તો ગરીબડો ફોન એને હાર રાખતો, ચેવડો ધક્કો મારે. લાય હવે જવા દે. અમથા ભાઈ ઉઠો ઉઠો,
કાંઈ પોપટ, શું કામ પડ્યું તારે?
મારો ભાઈબંધ હવાઈ નો નીકળ્યો, આમ પાછે આયો હે કે ના આયો?
હમ આયો તો હે, મેં પહેરો હતા કે, પણ પેલા તારે 10,000 રૂપિયા દે તો કહું.
એટલે હવે એમાં 10,000 શું દેવાના? ભાઈ કહી દો ને મને.
ના ના, તો મેં ન પહેર્યો.
એટલે તમે બાકી ખરા હો.
10,000 દેવાય તો કહું, નક મેં ન પહેર્યો.
સારું હાલો અમથા ભાઈ, 10,000 તો દઈશ, પણ મારા ભાઈબંધને તમે દેખાડો.
ઈ માર ઓયડીમાં હું તો.
ઓળીમ હું તો હે, તો હાલો હું જોતો હું.
હા, જોતો જા.
આ જોઈ લે મારો ભાઈબંધ તો હું તો. એટલે એ
હે લે,
ઉઠ ઉઠ, ચીમ આયા હું તો હો?
અહીંયા કોને મને હુરાયો?
આયા વળી તું ચીમ હું તો હો?
હું ખાટલે હૂતો તો લા, હું લા પાઘડી વાળા રહ્યા ને એમની ઓળીએ ખાટલે હૂતો ત્યાં કાણે.
તો એનું નામ હું અમથો હે?
હા, જો એનું નામ અમથો હતો. મેં એની પાસે પાણી મગાવ્યું ને, એને પાણીમાં શિખરીની વાડીનું મેં પાણી પીધું ને મને કંઈક થઈ ગયું, કઈ આમ મગજ જ નથી કઈ કામ કરતો હું.
હા તો ઈ અમથો જ હશે.
અને હું તો ઉઠાડ્યો ને તો હું અહીંયા હૂતો હતો, અહીંયા હમણે હું હૂતો હતો અહીંયા કાણે એમના ખાટલે.
હા હાલો આપણે હે ને એની ઓયડી વાંયથી વ્યા જઈ.
હાલો તે વિયાજી હાલો, ઈ ન કે આ મને નહીં રહેવા દે.
હાલો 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 વાડી હટ વ્યા જઈ. હાલો હાલો. જો ભાઈબંધ, આ મારું ઘર.
હા, તમારું ઘર એમ ને?
હા હા જો હે ને એમ બાકી ઓલા અમથો નો રહ્યો અહીંયા કઈક હવે હલવાડવાનું વિચારું દઈશ
હા. અમથાનું મારી પાસે એક પ્લાન હે એને આમ.
તો કે ઈ જ કરીએ આપણે તો
અહીંયા આવો જો,
એમ થાય હો.
વાહ, ઓલા બે મજા જ્યાં અહીંયા ન્યા રહ્યા. પાદરા એમની વાડી બાજુ ન હોઈ ગયા. લા એમની વાડીએ જવા દે, 10,000 રૂપિયા લેતા આવું. પેસે હી પેસે હો ગયે.
અમથો આવે હે. મેં કીધું ને એવી રીત પ્લાન મેં તમને કીધો ને એવી રીત તમારે ખોટું ખોટું હે ને ચાલુ કરી દો હવે હેઠી.
હારું હાલો.
એટલે કેમ આમ કરે છે?
એટલે આમ થા ભાઈ, આ તમે ઓલું 10,000 નું કીધું ને ત્યાં આમ કયા કરે, મારો ભાઈબંધ ગાંડો થઈ ગયો હોય.
એટલે 10,000 રૂપિયા તો લાય મારા.
એ 10,000 નું નામ સાંભળીને તો ગાંડો થઈ ગયો હોય. તમે
ઓય ઓય પોપટ, 10,000 રૂપિયા લાય મારા.
છોડી દે, છોડી દે.
10,000 જોતા તા નહીં મારા ભાઈબંધ હારે કાંઈ? એમ થોડાક 10,000 જડે તને?